જોઈ લો, મારી પાસે અત્યારે એક આઈટમ આવી છે જે હજુ સુધી કોઈનાથી આવી નથી. આમાં એક આ રેડિયા જેવો શેપ આપ્યો છે, રાઈટ? હવે આ ડોલ અને છોકરો ને છોકરી છે. હવે આ જેવું મેં ડ્રોવર ખોલ્યું, હવે કિસ કરશે, બરાબર છે? આ બધી જે આઈટમ છે ગિટારવાળી, કોઈને માન લો કે કોઈ મ્યુઝિશિયન છે અને કોઈ પ્રેમ કરતું હોય એને આલવી હોય તો બી આ એકદમ ડિફરન્ટ આઈટમ છે મ્યુઝિકલ, સમજ્યા? લવ શેપમાં એક ફ્લાવર વાળું બનેલું છે. આની અંદર ફોટો ફ્રેમ છે, રાઈટ?
ફોટો ફ્રેમ છે ને?
યસ, આ ફોટો, આમાં ફોટો ચેન્જ થશે, ગોલ્ડન ફ્લાવર, આમ લવ શેપ છે.
બરોબર.
પણ હવે આમાં એક ડિફરન્ટ વસ્તુ આવી, જુઓ જી.
ઓહો, એકદમ લેટેસ્ટ છે ભાઈ, બોલે છે આઈ લવ you.
આ ખોલો એટલે I love you બોલે.
આ તમે જોઈ શકો છો, ગિફ્ટ સેટ છે, ટેડી અને રોજ, બરાબર?
ટેડી અને રોઝ આખો ડબ્બામાં પેકિંગ આવશે ને
રોજ ડબ્બા પેકિંગ છે, તમે કંઈ પણ વસ્તુ અંદર મૂકીને કોઈને ગિફ્ટ કરી શકો છો. પછી ટેડી ડે માટે આ ટેડી બધા છે અલગ અલગ કલરોના, બરાબર? ટેડી ડેમાં આપવા માટેના છે. આ ફોટો ફ્રેમની અંદર 68 રૂપિયાથી ચાલુ થાય છે.
ફોટો ફ્રેમમાં?
કોલાજની અંદર ડિફરન્ટ અલગ અલગ મોડલો આવશે.
બરોબર. તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના ટંકશાળમાં Krishna માર્કેટિંગમાં મનોજભાઈના ત્યાં. કેમ છો મનોજભાઈ?
જય શ્રી કૃષ્ણ ભાઈ, મજામાં?
બસ, જય શ્રી કૃષ્ણ. તો આજના વિડીયોમાં આપણા વ્યુઅરને આજે શું બતાવવાનો સ્પેશિયલ વિડીયો આજનો કંઈક થવાનો છે એવું
હા, આજનો આપણો video Valentine special.
Valentine special છે, બરોબર છે?
યસ, એકદમ ધમાકેદાર વેલેન્ટાઇન આપણે ઉજવવાનું છે આ વખતે.
હવે બરોબર, એકદમ ગણતરીના દિવસો હવે બાકી રહ્યા છે, માત્ર 15-20 દિવસ જેવો સમય બાકી છે,
બસ ઓલમોસ્ટ 20-25 દિવસ છે વેલેન્ટાઇનના.
બરોબર છે.
14 ફેબ્રુઆરીએ છે વેલેન્ટાઇન ડે.
તો શું આપણે બરોબર, ઓકે. તો આપણે શું કલેક્શન આજના વિડીયોમાં આપણે વેલેન્ટાઇન માટે એકદમ ડિફરન્ટ ને?
બધું એકદમ ડિફરન્ટ કલેક્શન, ગઈ વખતે કરતાંય આપણે આ વખતે બહુ ડિફરન્ટ કલેક્શન લાવ્યા છીએ, જેથી કસ્ટમરને વેરાયટી મળી રહે એમની દુકાનમાં.
બરોબર છે, ઓકે, બરોબર. અને ક્યાંથી પ્રાઇસ રેન્જ ક્યાંથી સ્ટાર્ટ થઈ જાય?
આપણે 20-22 રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે.
20-22 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે, ઓકે.
હા, યસ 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 યસ.
તો મિત્રો આજના વિડીયોમાં ભાઈ વેલેન્ટાઇન સ્પેશિયલ થવાનો છે, ગિફ્ટનું બધું જ કલેક્શન પ્રાઇસ ડિટેલ સાથે જાણવાના છીએ, બધું જ કલેક્શન કઈ વેરાયટી છે અને 2024નું ભાઈ લેટેસ્ટ કલેક્શન પણ આવી ગયું છે. તો એના માટે ચેનલને ભાઈ ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ છીએ. સૌપ્રથમ આ લોકેશન ક્યાં આવેલું છે એ જાણીએ. તો મનોજભાઈ આપણા વ્યુઅરને જણાવી દો કે આપણો આ જે એડ્રેસ છે ક્યાં?
જો આપણે દર વખતે આપણા કસ્ટમર બહુ અટવાય છે, ઘણી વખત મને ફોન કરે છે ટંકશાળમાં અહીંયા છું, અહીંયા છું, તો હું કસ્ટમરને અત્યારે કહું છું કે Krishna marketing કાલુપુર ટંકશાળનું જે બોર્ડ લાગેલું હોય એની જેવા તમે અંદર આવશો એવું રાજા મહેતાની પોળના નાકા ઉપર, રાજા મહેતાની પોળમાંય નથી જવાનું કે જાપનાની પોળમાંય નથી જવાનું, રાજા મહેતા અને જાપનાની પોળની વચ્ચે ઊભા રહેવાનું અને જાપના પોળનું જે બોર્ડ છે એની ઓપોઝિટ સાઈડ પર તમે નજર કરશો તો પહેલા માળે Krishna marketing છે, બ્લેક કલરનું બોર્ડ છે.
હાજી, બરોબર બરોબર, બરોબર છે, ઓકે, હાજી, અંદર નથી જવાનું, બરોબર બરોબર, હાજી હાજી, Krishna માર્કેટ એ લોકેશન છે. સરે ડિટેલમાં સરસ રીતે સમજાવી દીધું છે. એક્ઝેક્ટલી ટંકશાળ બોર્ડથી તમે અંદર આવશો ટંકશાળ રોડ ઉપર, તો જ્યાં પનાની પોળ આવી જશે એની એક્ઝેક્ટ સામેની બાજુ ફર્સ્ટ ફ્લોર ઉપર આ પોળમાં જવાનું નથી.
પોળમાં નથી જવાનું, ઘણા બાપડા પોળમાં જઈને અટવાઈ જાય છે.
હાજી, બરોબર છે. જ્યાં પનાની પોળની એક્ઝેક્ટ સામેની બાજુ ફર્સ્ટ ફ્લોર પર આપણને શોપ જોવા મળી જશે. તો ચાલો હવે વન બાય વન બધી જ વેરાયટી પ્રાઇસ ડિટેલ સાથે વિડીયોમાં જોઈએ.
જો આપણે વેલેન્ટાઇન માટેની સ્પેશિયલ આઇટમ હું શરૂઆત કરું છું, બરાબર છે? જોઈ લો, મારી પાસે અત્યારે એક આઇટમ આવી છે જે હજુ સુધી કોઈના ત્યાં આવી નથી. આમાં એક આ રેડિયા જેવો શેપ આપ્યો છે, રાઈટ? હવે આ ડોલ અને છોકરો ને છોકરી છે. હવે આ જેવું મેં ડ્રોવર ખોલ્યું, હવે કિસ કરશે, બરાબર છે? આમાં ચેન મૂકે તો ચેન મુકાશે, કંઈ પણ નાની મોટી આઈટમ. પાછું આમ બંધ કરીશ ને તો ઓટોમેટિક પાછું બંધ થઈ જશે.
અને આ 2024નું બધું લેટેસ્ટ છે ને એકદમ?
આ એકદમ લેટેસ્ટ વર્ઝન છે, બરાબર? તમે આઈટમ એકદમ ડિફરન્ટ છે, અમે પહેલી વાર જોયેલું, બરાબર છે?
બરોબર, મેં પહેલી વખત જોયું આવું. બરોબર છે.
પછી એક આ આઈટમ છે. પછી આ બધી જે આઈટમ છે ગિટારવાળી, કોઈને માન લો કોઈ મ્યુઝિશિયન છે અને કોઈ પ્રેમ કરતું હોય એના હાલવી હોય તો બી આ એકદમ ડિફરન્ટ આઈટમ છે, મ્યુઝિકલ, સમજ્યા?
અને આ બાજુ મ્યુઝિક પણ એકદમ મસ્ત સાયલેન્ટ મ્યુઝિક છે અને એકદમ સરસ મ્યુઝિક આવે.
એકદમ ક્યુટ ક્યુટ મ્યુઝિક છે. હા, યસ, બરાબર છે. આ બધી ડિફરન્ટ આઈટમો, નોર્મલી બધું કોમન તો મળતું જ હોય છે, પણ ડિફરન્ટ આઈટમો છે બધી, રાઈટ?
બરોબર છે.
એક આ <clears throat> લવ શેપમાં એક ફ્લાવર વાળું બનેલું છે, બો આની અંદર ફોટો ફ્રેમ છે, રાઈટ?
ફોટો ફ્રેમ છે ને?
યસ, આ ફોટો, આમાં ફોટો ચેન્જ થશે.
બરોબર
ગોલ્ડન ફ્લાવર, આમ લવ શેપ છે. આવું બી કોઈને ગિફ્ટ આપવી કરવી હોય તો પણ આ પણ આઈટમ છે, બરાબર?
બરોબર, ઓકે,
આ બધી લાઇટિંગ આઈટમો છે. જો આ બધી તો આવી તો બધી ઘણી બધી આઈટમો છે. આ બધું તો હું તમને બતાવીશ ને કે તો આખો દિવસ જશે, કેમ કે મારી પાસે તો એટલી બધી વેરાયટી છે જેની કોઈ સીમા નથી, બરાબર છે? આના માટે તો સાહેબ રૂબરૂ જવું પડે, બરાબર છે?
બરોબર છે.
બાકી તો હું બધું તો વર્ણન ના કરી શકું, પણ જેટલું મારી પાસે ટાઈમ મર્યાદા છે ત્યાં સુધી હું આપને બતાવી શકીશ, બરાબર? પછી હવે એક આ નવું આવ્યું છે. આમાં નોર્મલી કેવું હોય કે વીટી વાળું આવતું હતું, પણ હવે આમાં એક ડિફરન્ટ વસ્તુ આવ્યું. જુઓ જી, આ ખોલો એટલે I love you બોલે અને વીટી, સમજ્યા?
ઓહો, એકદમ લેટેસ્ટ છે ભાઈ, બોલે છે આઈ લવ you. બરોબર,
પછી આ એક પાછું એક નવો કન્સેપ્ટ આવ્યો છે. હવે આ છે ને, જેમ પેલી છોકરાઓની મેજિક સ્લેટ નથી આવતી, હા, એવું આ આપણે આમાં લખીએ આઈ લવ you,
હા જી, બરોબર.
રાઈટ? હવે આ આપણે આમાં ભૂસવું હોય ને તો ભૂસી શકાય, તમે સમજ્યા?
એટલે મેજિક સ્લેટ આવે છે સેમ એ રીતે.
યસ, આ જો ભૂસાઈ ગયું,
બરોબર, ઓકે,
આ ભૂસાઈ ગયું. આમાં બધા 4-5 શેપ આવે છે અલગ અલગ, નાના મોટા, બરાબર?
બરોબર બરોબર, ઓકે.
એમાં સિંગલ બોક્સે આવે છે અને બોક્સ પેકિંગ 6નું.
અને આમાં લાઇટ પણ થતી હશે ને?
ના, લાઇટ થાય ને, 100% થાય લાઇટ. લો, આ લાઇટ થાય, બરાબર
બરોબર છે, ઓકે,
છે? જો આ પેપર વેટ, આમાં મારી પાસે સાહેબ એટલી બધી વેરાયટી છે ને કે હું તમને કેટલું વિડીયોમાં બતાવું પ્રભુ, એટલી બધી વેરાયટી છે મારી પાસે. જુઓ પેપર વેટોમાં એક આ નવું પાછું લેટેસ્ટ આ વખતે લાયા છીએ અમે. જુઓ, આ વુડન કટિંગ છે, રાઈટ? આની અંદર આ હાર્ટ બનેલો છે, રાઈટ? અને આની અંદર ચેનમાં પહેરવાનું છે બ્રેસલેટ, આ ચેન છે. અને એની અંદર એક કાગળ છે જેમાં તમારે સારું સ્લોગન લખવાનું હોય તો સ્લોગન તમે આ કાગળમાં લખી શકો છો.
બરોબર. લખી શકો અને સામે વાળી વ્યક્તિને આપો તો ભાઈ ખુશ થઈ જાય.
આપ ખુશ થઈ જાય તમને, બરાબર છે?
બરોબર,
રાઈટ?
પછી એક આઈટમ આવી બે ફોટો ફ્રેમ છે, હાર્ટ શેપ છે અને આ જે ફોટો ફ્રેમ છે આ કાઢો એટલે આમાં તમારો ફોટો ચેન્જ થઈ શકે છે.
બરોબર છે, ઓકે.
આ એ પેપર વેટ જ છે બધા હાર્ટવાળા. આઈટમો તો મારી બધી એટલી બધી વેલેન્ટાઇનની આઈટમો છે, જો આ તમે જુઓ. અને અહીંયા પાછી લાઇટ છો,
બોટલમાં પાછી લાઇટ, ઓહો શું વાત છે બાકી.
લાઇટ. આ પેનો મુકાય પ્રભુ, સમજી ગયા?
ઓકે, એટલે અહીંયા પેન સ્ટેન્ડ તરીકે પણ યુઝ કરી શકાય, અહીંયા પેન મૂકી શકાય ને.
Exactly, yes, paper weight pen stand.
okay, એટલે ઓફિસમાં પણ કામમાં આવે, ઘરમાં પણ કામમાં આવે, કોઈને આપે તો એ ખુશ થઈ જાય.
Exactly, yes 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 yes. એટલે આ બધું મ્યુઝિકલ આઈટમો છે. આ જુઓ, આ બુકે છે આખો, આમ કંઈક ડિફરન્ટ વસ્તુ કોઈને આપો એટલે આને કંઈક ડિફરન્ટ વસ્તુ છે આ બધી આઈટમો. પછી આ તાજમહલ લાવો તો પેલો લાઇટ વાળો જુઓ, light with music with paper weight, 3 in 1. સાહેબ, વેલેન્ટાઇનનું આ વખતનું આપણું કલેક્શન ભારે કલેક્શન છે. જે વેપારી મિત્રો 100% એકવાર રૂબરૂ આપણે ત્યાં વિઝિટ કરો, તમને એટલી વાઇલ્ડ રેન્જ મળશે, તમે એમ કહેશો મજા આવી ગઈ માલ ભરવાની. તમે એક પણ રૂબરૂ આવો અને કસ્ટમર કોઈ ના આવી શકતા હોય તો વિડીયો કોલની પ્રથા બી આપણા ત્યાં છે.
બરોબર છે, એટલે નીચે આપણે નંબર આપી દઈએ છીએ વિડીયોમાં.
વિડીયો નંબર બી આપી દેજો અને બીજું એમને કહેજો, લખજો કે ભાઈ વિડીયો ના આવી શકે, આમાં કોઈ દૂરથી ના આવી શકતું હોય, એમને આઈટમ ગમે છે તો તમે વિડીયો કોલ પર બી ઓર્ડર મને આપી શકો છો, અવેલેબલ છે.
બરોબર છે, ના આવી શકતા, બરોબર છે. હાજી, એટલે બધી જ ફેસિલિટી અવેલેબલ છે. તમારે ઘરે બેઠા કોઈ વસ્તુ ગમતી હોય કુરિયર પણ થઈ જશે અને વિડીયો કોલના માધ્યમથી પણ જોઈ શકે, ચકાસી શકે બધી વસ્તુ.
કોરિયર બી જોઈએ એક એક નંગ તો પણ અમે મોકલીશું, બરાબર? અને એમાંથી તમને માલ અમે આપીશું, એ ચિંતા ના કરતા.
બરોબર, ઓકે, બરોબર છે.
પછી આ બધી મગની વેરાયટી છે, જુઓ આ બધી તમે એટલી સરસ બધી આઈટમો છે. તમે વર્જિન માલ છે, અનબ્રેકેબલ છે, ઓવનમાં મુકાય. આ બધું આમ તમે મૂકશો ને તો એમ લાગશે કે સાલું ભયંકર આ બધી આઈટમ રેન્જ આવી છે, બરાબર? આ ફ્લાવરોના કલર બદલાશે, રેડ, બ્લુ, પિંક, પર્પલ, આ બધા ડિફરન્ટ ટાઈપના. આ લાકડાનો બેઝ છે, અંદર ટેડી છે, બરાબર? આ રીતના ફુગ્ગાવાળું છે, આ પણ લાકડાનો બેઝ છે. આ જુઓ, આ બધું લાકડા, બધું હેવી કલેક્શન છે, એટલે તમને એવું ના લાગે.
અને સર આપણા ત્યાં આમ સ્ટાર્ટ ક્યાંથી થઈ જાય છે આમ માત્ર 20 રૂપિયાથી?
20 રૂપિયાથી ચાલુ થાય, મેં આપને કીધું માત્ર 20 રૂપિયાથી વેલેન્ટાઇનની આઈટમો, બરાબર છે?
શું વાત કરો છો?
પછી આપણે વેલેન્ટાઇનની જોડે જોડે જો મૂર્તિ પણ છે, લવલીની ફ્રેમો છે, કોલાર છે, વોલ ક્લોક છે, આ બધું છે ને હું મયંકભાઈ આપને ગોડાઉને મારા બતાવી દે છે.
બરોબર છે. ઓકે
મયંકભાઈ આવે છે, આપને બધું ત્યાં પણ બતાવી. ફ્રેમો છે, વોલ ક્લોક છે, કોલાર છે, કેનવાસ ફ્રેમ છે, બધી આઈટમો તમને મયંકભાઈ ગોડાઉનમાં બતાવે છે. ઓકે, ચલો, જય શ્રી કૃષ્ણ.
ઓકે સર.
દોસ્તો, હવે આપણે આવી ગયા છે આપણા પહેલા ગોડાઉનની અંદર. ત્યાં તમને વેલેન્ટાઇનની જે સ્પેશિયલ આઇટમો છે એ બધી ઘણી બતાવવાની બાકી છે, એ હું બતાવવા જઈ રહ્યો છું. આ તમે જોઈ શકો છો, ગિફ્ટ સેટ છે, ટેડી અને રોજ, બરાબર?
ટેડી અને રોઝ આખો ડબ્બામાં પેકિંગ આવશે ને?
રોજ ડબ્બા પેકિંગ છે. તમે કંઈ પણ વસ્તુ અંદર મૂકીને કોઈને ગિફ્ટ કરી શકો છો.
બરોબર છે.
ચોકલેટ મૂકો, મીઠી મૂકો, બુટ્ટી કે સેટ કંઈ પણ મૂકીને તમે સ્પેશિયલ વસ્તુ મૂકી, હા, ગિફ્ટ સેટ, હા, તમે આપી શકાશે.
ઓકે, એટલે કંઈક સ્પેશિયલ વસ્તુ બી અંદર મૂકવી હોય ને, કંઈ લેટર બેટર તો બી મૂકીને ગિફ્ટ આપી શકાય ને?
આ એ રીતની આઈટમ છે.
બરોબર છે, બરોબર છે. ઓકે,
પછી ટેડી ડે માટે આ ટેડી બધા છે અલગ અલગ કલરોના, બરાબર? ટેડી ડેમાં આપવા માટેના છે. પછી એક આ લવ પલ, જે આ ટીન છે, ટીનની અંદર એક શીપ આવે છે, શીપની અંદર એક મોતી આવે છે. એ મોતી સિક્રેટ હોય છે, કયા કલરનું હોય છે એ કોઈ ફિક્સ હોતું નથી, એટલે જેના નસીબમાં જે કલર હોય એ આવે છે.
બરોબર.
અને આ પેન્ડલ છે, પેન્ડલની અંદર નાખીને પહેરવાનું હોય છે. આ એક બી વેલેન્ટાઇનની સ્પેશિયલ ગિફ્ટ છે અને સિક્રેટ ગિફ્ટ છે.
હા, બરોબર છે. એટલે તમારું એવું કે આમાં એક એવું સસ્પેન્સ વાળું કંઈક એક વસ્તુ મૂકેલ મોતી, એને આમાં નાખીને પહેરવાનું છે ને આખી માં.
મોતી છે, પહેરવાનું હોય.
ઓહો હો, બહુ લેટેસ્ટ એકદમ 2024નું કલેક્શન ભાઈ મયંકભાઈ આ વખતે લઈને આવ્યા છો તમે.
હાજી હાજી, જોરદાર આઈટમ છે આ બધી. દોસ્તો, જો આ બધી લાઇટિંગ વાળી આઈટમો છે. આમાં નાની મોટા શેપમાં અલગ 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 પ્રાઇઝની અંદર ઘણી બધી વેરાયટી છે મારી જોડે. તમે રૂબરૂ આવશો તો તમને ઘણી બધી વેરાયટી જોવા મળશે. આ બધી જો અલગ અલગ શેપમાં છે, દિલ શેપમાં છે, કલરો બી પિંક આવે, લાલ આવે, બ્લુ આવે, અલગ અલગ કલરો આવે. આ મ્યુઝિક વિથ લાઇટિંગ છે, જો બધી અલગ અલગ ડિફરન્ટ વેરાયટી છે. અને એક આ ગાડીમાં મૂકવા માટેની બી એક આ સારી આઈટમ છે, સોલાર, બરાબર? આ સોલાર વાળી છે.
સોલર વાળું છે ને, એટલે સનલાઇટમાં આગળ ડેશબોર્ડ ઉપર ગાડીમાં મૂક્યું હોય તો સીધું અહીંયાથી સોલાર સિસ્ટમ છે, એટલે કોઈ સેલ બેલની જરૂર નથી ને આમાં?
હું સેલની કોઈ જરૂર છે નહીં, સોલાર વાળી આઈટમ છે આ.
બરોબર, ઓકે.
દોસ્તો, હવે આપણે આવી ગયા છે આપણા ભગવાનવાળા ડિપાર્ટમેન્ટમાં લવલીની અંદર, બરાબર? એ મેરેજ સિઝન માટેની બી આ સ્પેશિયલ આઈટમો છે. ગણપતિ અને રાધાકૃષ્ણ આવે છે આમાં. 120 મોડલ આપણી જોડે હાજર સ્ટોકમાં સાહેબ મળશે તમને,
જો તમને દેખાતા હશે કે આ બાજુ આખું ભાઈ ગોડાઉન છે, ઘણા બધા મોડલ તમને અહીંયા જોવા મળશે
મળી જશે. નાની મોટી સાઈઝો અલગ અલગ ડિફરન્ટ. આની અંદર 20 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે તો 500 રૂપિયા, 20 રૂપિયાથી 500 રૂપિયા સુધીની અલગ અલગ ડિફરન્ટ વેરાયટી તમને જોવા મળશે, બરાબર?
માત્ર 20 રૂપિયાથી. બરોબર,
અલગ અલગ ડિફરન્ટ બધી તમે જોઈ શકો છો. બધા જ તમને અલગ અલગ ડિફરન્ટ શેપમાં મળશે જોવા, તમે જોઈ શકો છો. જુઓ, જોરદાર પીસ છે ને આ.
એટલે બર્થડેમાં કોઈને ગિફ્ટ આપવું હોય, ઘરમાં રાખવું હોય, શોકેસમાં મૂકવું હોય.
બર્થડેમાં આપી શકાય, મેરેજમાં બી આપી શકાય, બધી જ રીતે આ ગિફ્ટ આપવા માટેની વસ્તુ છે.
જો તમે અલગ અલગ ડિફરન્ટ શેપ છે, બધા જ તો હું બતાવી શકતો નથી, તમે સ્ટોક જોઈ શકો છો. મારી જોડે 120 મોડલ છે, બરાબર. ટાઈમના અભાવના લીધે ડિસ્પ્લે ઉપર આપણો નંબર આપેલા જ છે, બરાબર. એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અલગ અલગ શેપમાં આવશે વેરાયટી બધી.
એટલે મનોજભાઈ, તમારો પણ નંબર આપી દઈએ છીએ અને મયંકભાઈ, બંનેનો નંબર આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લખી લીધો છે અને નીચે તમને દેખાતો હશે, ત્યાંથી તમારે વધારે માહિતી મેળવવી હોય તમે મેળવી શકો છો ફોન દ્વારા.
જો અલગ અલગ ડિફરન્ટ બધા મોડલો તમને અલગ અલગ વેરાયટી બધી જોવા મળી જશે. બધી જ વસ્તુ તો હું ટાઈમિંગના અભાવે બતાવી શકતો નથી, પણ રૂબરૂ વિઝિટ કરશો તો તમને વધારે મજા આવશે. અને તમારે આવવાની જરૂરિયાત ના હોય તો તમે મને વિડીયો કોલ કરીને બી ઓર્ડર પણ આપી શકો છો. અહીંથી વિડીયો કોલથી તમે ઓર્ડર આપશો તો અહીંયા ટ્રાન્સપોર્ટમાં, કુરિયરમાં બધી જ ફેસિલિટી અમારા ત્યાં છે, તમારો માલ નીકળી જશે, બરાબર.
અને ઓલ ઓવર ઇન્ડિયામાં કુરિયર બુરિયર થઈ જશે ને? વિડીયો
બધી ઓલ ઓવર ઇન્ડિયામાં તમે ગમે ત્યાં પણ મારો માલ જોઈએ ત્યાં તમને કુરિયર કરીને મોકલી દઈશું. હેલો દોસ્તો, હવે આપણે આવી ગયા છે આપણા બીજા ગોડાઉનની અંદર, જ્યાં બધી કોલાજ ફ્રેમો, કેનવાસ ફ્રેમો અને દિવાલ ઘડિયાળ છે એ તમને બતાવવા જઈ રહ્યા છીએ. આ કોલાજની અંદર મારી જોડે 2 ફોટા, 4 ફોટા, 5 ફોટા, 6 ફોટા, અલગ અલગ ડિફરન્ટ વેરાયટીમાં લગભગ 60થી 70 મોડલ છે. અલગ અલગ મોડલો આવશે.
60થી 70 અલગ અલગ મોડલ આમાં છે ને? બરોબર.
જો અત્યારે વેલેન્ટાઇનના અંદર ચાલે એવી કપલવાળી, જુઓ તમે કપલવાળી,
એટલે બે ફોટા અહીંયા, એક અહીંયા, બરોબર ના?
3 ફોટા આવી જાય અને કપલવાળી, બરાબર.
કપલ વાળું, બરોબર.
જોરદાર વસ્તુ છે આ પણ.
અને સર, આમાં રેટ ક્યાંથી ચાલુ થઈ જાય છે ફોટો ફ્રેમમાં?
આ ફોટો ફ્રેમની અંદર 68 રૂપિયાથી ચાલુ થાય છે. કોલાજની અંદર ડિફરન્ટ અલગ અલગ મોડલો આવશે, 68 રૂપિયાથી ચાલુ થાય છે.
બરોબર, 68 રૂપિયાથી ચાલુ થઈ જાય ને? બરોબર, ઓકે.
પછી જુઓ તમે એક આ 4 ફોટાવાળી છે, આ 4 ફોટાવાળી જોઈ લો, બરાબર. એ તમારી એક આ સરસ જોરદાર શેપમાં જુઓ તમે, સરસ ડિફરન્ટ જુઓ, 5 ફોટા છે, દિલમાં દિલ શેપ છે, અલગ અલગ ડિફરન્ટ મોડલો છે. બધા જ મોડલ તો હું વિડીયોમાં અત્યારે નહીં બતાવી શકું સાહેબ, લિમિટેડ તમને બતાવું છું, જે સારા સારા ઘણા છે, જોઈ શકો છો તમે. જો ગિટારની અંદર ઘડિયાળ,
આમાં ઘડિયાળ છે અને પાછા ચાર ફોટા સાઈડમાં, બરોબર છે, ઓકે.
4 ફોટા બી છે, બરાબર, અલગ અલગ. એ તમે એક આ મોડલ જોઈ લો, એફિલ ટાવર છે, લવ છે, દિલ શેપ છે, બરાબર, ડિફરન્ટ અલગ અલગ વેરાયટી છે આ બધી. જો એક આ એફિલ ટાવરની અંદર 3 ફોટા, ડિફરન્ટ અલગ અલગ વેરાયટીઓ છે બધી. ફેમિલી ફ્રેમ પણ છે, જો તમે આ ફેમિલી લખેલું છે, જો આ ફેમિલી અલગ અલગ વેરાયટી છે. હવે મારી જોડે 4x6, 5x7ની બી લગભગ 60-60 મોડલો છે સિંગલ ડબલમાં.
જુઓ તમે, આ 4 બાય 6, 5 બાય 7, 6 બાય 8, અલગ અલગ ડિફરન્ટ વેરાયટી આવે છે આમાં સાઈઝો. અને આ 31 રૂપિયાથી સ્ટાર્ટ થાય છે સાહેબ, આની અંદર 31 રૂપિયાથી જ, બરાબર.
માત્ર 31 રૂપિયાથી સ્ટાર્ટ થશે ને? બરોબર, ઓકે.
હા, એમાંય તમારે અત્યારે વેલેન્ટાઇન હિસાબથી વેલેન્ટાઇનમાં ચાલે, મેરેજમાં કોઈને આપવા ચાલે. કપલવાળી જોઈ લો, આ કપલવાળી છે. હા, હવે આની અંદર મારી જોડે 60 સિંગલમાં છે, 60 ડબલમાં છે, અલગ અલગ ડિફરન્ટ છે. હવે આપણે કેનવાસ જોઈએ છીએ, કેનવાસ જે ભગવાનવાળી આવે છે.
કેનવાસ ફોટો ફ્રેમ જે કહેવાય છે ને?
હા, જો આ કેનવાસ ફોટો ફ્રેમ છે.
બરોબર.
એમાં ગણપતિ આવે, રાધા કૃષ્ણ આવે, તમે માગો એ ભગવાન મળશે, સીન સિનરી બી મળશે, સેવન હોર્સ મળશે, એન્ટિક પિક્ચરો પણ મળશે. આ 12 બાય 18ની સાઇઝ છે, 11 બાય 14ની બી આવે છે, 18 24ની આવે છે અને 20 બાય 30ની આવે છે. એની અંદર આ સ્પાર્કલ પોસ્ટર છે, એની અંદર બબલ્સ પણ આવે છે.
અને મયંકભાઈ, આપણે આ સાદું જે આપણે વોલ પીસ હોય અને આ કેનવાસ છે, એમાં આમ ડિફરન્સ શું રહે?
હાજી, હા, આ કેનવાસની અંદર, સાદા પોસ્ટરની અંદર શું, એમાં જરી પિક્ચર આવે છે અને આ જો બબલ્સ આવે, સ્ટોન ફિનિશિંગ બી અલગ આવે છે.
બરોબર, બબલ્સ આવે અને આનું મેઇન ફિનિશિંગ. બરોબર,
એની અંદર ગણપતિ અને રાધાકૃષ્ણ આવે છે, બરાબર. જો તમે ભગવાનમાં બી જોઈએ તો જુઓ, હનુમાન દાદા, અલગ અલગ બધા ઘણા ભગવાનો છે. જો મહાકાલ, અલગ અલગ ડિફરન્ટ વેરાયટી છે બધી. હવે હું દિવાલ ઘડિયાળવાળા ડિપાર્ટમેન્ટમાં તમને લઈ જાઉં છું, દિવાલ ઘડિયાળો બતાવી દઉં છું. જો આ બાંબુ શેપમાં,
બાંબુ શેપમાં એકદમ યુનિક છે ભાઈ આ.
હા, આ 68 રૂપિયાથી મારી જોડે સ્ટાર્ટ થાય છે, બરાબર.
બરોબર.
પણ બધી સારી ક્વોલિટીની, કોઈ ચાલુ નહીં, વ્યવસ્થિત તમારે ગેરંટી વોરંટી ફૂલ આવે છે એક વર્ષની.
અને આમાં વોરંટી ને એ બધું આવશે ને પાછું? બરોબર.
જો તમે જોઈ શકો, ડિફરન્ટ અલગ અલગ મોડલો છે મારી જોડે. મારી જોડે પ્રાઇડ કંપનીની છે, સેફાયર કંપનીની છે, કિનારા કંપનીની છે, બરાબર. ઘણી ઘણી કંપનીના મોડલો મારી જોડે અલગ અલગ છે ભાવમાં, ડિફરન્ટ ડિફરન્ટ. બધા જ તો હું બતાવી શકતો નથી, પણ જે તમે જો આ તમારે આખી વુડન શેપમાં છે, બરાબર. એમાંય ભગવાન છે, ભગવાનવાળીમાં બી આવશે, ગણપતિ આવે, રાધા કૃષ્ણ આવે. જો આ રાધા કૃષ્ણમાં જોઈ લો, આ રાધા કૃષ્ણવાળી છે, એમાં ગણપતિ બી આવે છે. અને મુસ્લિમમાં જોઈએ તો એ પણ મારી જોડે હાજરમાં છે, બરાબર. જો એની અંદર બી ત્રણ મોડલો આવે છે, સાઈઝો બી ત્રણ આવે છે, નાની મોટી અલગ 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 સાઈઝો આવે છે. એન્ટિક પિક્ચરોની અંદર જોઈએ તો જો આ એન્ટિકમાં આ મોર શેપની અંદર છે, ટેબલની છે, 2 in 1, અને દિવાલની પણ છે.
એક આખી આ ચેક્સમાં તમે જુઓ,
એકદમ આમ 3D લાગે આખું આમ લાગ્યું હોય તો બરોબર છે.
3D લાગે છે. હા,
અને મને મયંકભાઈ, આપણે આના સિવાય આપણે મોટા કોઈ મોડલો છે વોચમાં, કોઈ આ ઘડિયાળમાં આપણે દિવસ ઘરે લગાવી?
આ મારી જોડે રજવાડી જબરજસ્ત સાયલેન્ટ મુવમેન્ટ અને આખું રજવાડી પીસ જુઓ તમે, જમ્બો ફૂલ સાઇઝની રજવાડી મોડલ, બરાબર?
ઓહો હો, એકદમ જમ્બો, મોટી સાઈઝ, ફૂલ સાઈઝની એમ ને?
અને એની અંદર સાયલેન્ટ મુવમેન્ટ છે, પાછું ટક ટક વાળું નથી, બરાબર?
ઓકે, બરોબર, એકદમ સાયલેન્ટ, અવાજ બવાજ કોઈ આવે.
સાયલેન્ટ મુવમેન્ટ, અવાજ નહીં થાય, બરાબર? હવે તમને હું બીજી ફ્રેમોની અંદર થોડી ડિફરન્ટ વેરાયટીમાં બતાવવા જઈ રહ્યો છું. જો એક આ જાળીની અંદર આ જુઓ તમે, એમાં ગણપતિ, રાધા કૃષ્ણ આવે છે, બરાબર? પછી એક આ નવું મોડલ આવ્યું છે, જો ડિઝાઇનિંગની અંદર ઓજીમાં, બરાબર? તમે જો આ જાળીમાં, એમાં બી ગણપતિ, રાધા કૃષ્ણ, સીન સિનેરી, હોર્સ, મક્કા, અલગ અલગ ડિફરન્ટ મોડલો બધા મળી જશે આજે સ્ટોકમાં.
તો આ સિવાય પણ તમારા ભાઈ જો ગિફ્ટ માટે કોઈ પણ કલેક્શન તમારે લેવું હોય અને વેલેન્ટાઇન સ્પેશિયલ વિડીયો છે એટલે વેલેન્ટાઇનની દરેક વસ્તુ તમારે ગિફ્ટ કોઈને આપવી હોય તમને બધી મળી જશે. આ સિવાય કોઈના બર્થડે પાર્ટીમાં, ફંક્શનમાં અને કોઈ કોર્પોરેટમાં, ધારો કે તમારા જ્યાં જોબ કરતા હોય ત્યાં કોઈને કંઈક સ્પેશિયલ બર્થડે હોય અથવા તમારે ઓફિસ માટે કંઈ જોઈતું હોય ને, બધું જ કલેક્શન આપણને અહીંયા મળી જશે ને?
બધું જ અવેલેબલ મળી જશે સાહેબ.
તો રૂબરૂ તમારે વિઝિટ કરજો અને નંબર પણ આપેલો છે ડિસ્પ્લે પર, નંબર પણ આપેલો છે અને જે લોકેશન છે એ પણ તમને દેખાતું હશે, એડ્રેસ દેખાતું હશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મૂકી દીધું છે, એટલે તમે ત્યાંથી બધી જ માહિતી મેળવી શકો છો.
વિઝિટ કરજો, ડિસ્પ્લે ઉપર આપેલા છે.
મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.